નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, પ્રભુ હૃદય જીવદયા ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કેવી માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલય, જે મુ જોથાણ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે આવેલી છે, તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર આપણે તો મિત્રો, nursery, junior KG, senior KG, standard 1થી 8 માટે જે ગુજરાતી બોર્ડ તેમજ અંગ્રેજી બોર્ડ માટે એ માધ્યમ માટે બધા જ વિષયો ભણાવી શકે તેવા મોન્ટેસરી ટ્રેન્ડ તેમજ પીટીસી બીએડ જે લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, ધોરણ 5થી 12માં જે કોમર્સ વિભાગ માટે જે અલગ અલગ વિષયો માટેની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય, જે બીકોમ, એમકોમ, બીએડ કરેલા હોય તે બીએ ઇકોનોમિક્સ, સ્ટેટિસ્ટિક્સ તેમજ એકાઉન્ટન્સીનો જે સબ્જેક્ટ છે તેના માટે, જે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી માટે બીએ તેમજ એમએ બીએડ થયેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. હોસ્ટેલ માટેની ભરતી જાહેરાત છે, જેમાં બાળકોને સમજી શકે તેમજ તેવા ગૃહપતિની અહીંયા ભરતી છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવનાર જે અનુભવી તેમજ તમે જોઈ શકો છો બિન અનુભવી ફ્રેશર્સ ઉમેદવારોએ દિન 8માં આપેલ નંબર ઉપર સ્વ હસ્તાક્ષરે લખેલ અરજી સાથે મોકલી આપવાની રહેશે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ અહીંયા આપેલી છે 12/4/2024, એટલે કે 12 એપ્રિલે 2024ના શુક્રવારના રોજ સવારે 9:30થી 12 કલાક દરમિયાન હાજર રહેવું. સંકુલ જે સ્કૂલ છે મિત્રો, હોસ્ટેલમાં તમને રહેવા તેમજ જમવાની સુવિધા પણ અહીંયા મળવાપાત્ર થશે, ઉપલબ્ધ છે મિત્રો. એટલે કે જે શ્રીમતી કેવી માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલય, જે સુરત જે ઓલપાડ ખાતે આવેલી છે, તેમાં જે ધોરણ 1થી એટલે કે નર્સરી, જુનિયર કેજીથી છેક 12 સુધી ની જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. ઈમેલ આઈડી તેમજ આપેલું છે, તેમજ વેબસાઇટ પણ આપેલી છે. તમે જોઈ શકો છો kvmdjsv.jothan@gmail.com તેમજ KVMDJSV Jothan જે વેબસાઇટ છે તેના પર વધુ માહિતી તમે મેળવી શકો છો. કોન્ટેક્ટ નંબર આપેલા છે મિત્રો, ત્યાં તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.